નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ, જય મા મંગળ. તમે વિડીયોમાં જોવો છો કે આપણે જે ડુંગળીનું જે સોપાણ કરેલું હતું, રોપલી ડુંગળી, એ મિત્રો જે સખત દસથી બાર દિવસ જે કમોસમી વરસાદ થયો છે, કમોસમી, એ વરસાદના હિસાબે ડુંગળીના પાકમાં પૂરેપૂરું નુકસાન થયું છે ખેડૂતને. ડુંગળીનો પાક હોય, મગફળી હોય કે કપાસ હોય, દરેક પાકમાં ખેડૂતને સોએ સો ટકા મિત્રો નુકસાન થયું છે. તો આપણે પણ ડુંગળી સોંપેલી હતી મિત્રો, તો એમાં કારણ કે કાંઈ રહ્યું જ નહોતું, બધી ઊભે ઊભી ડુંગળી બધી વહી ગઈ હતી. એટલે એમાં રોટાવેટર હાંક્યા સિવાય કોઈ ઉપાય જ નહોતો મિત્રો, કારણ કે એમાં રોટાવેટર હાંકવું પડે એમ જ હતું, કારણ કે બધી ડુંગળી એ જતી રહેતી અને એમાં બાફિયાનું પ્રમાણ પણ આવી ગયું હતું. પણ આ ખેડૂત કોને કે મિત્રો, આ વેદના ખેડૂતની ખેતરેથી આ વેદના બોલે છે મિત્રો. નો છૂટકે કહેતા ને કે હૃદય ઉપર પગ રાખીને આ કટર હાંકવાની હિંમત કરી મિત્રો.
મિત્રો, આ વિડીયો જોવો છો કે આમાં વિડીયોમાં હું તમને બતાવી રહ્યો છું કે જે આપણે ડુંગળીનું જે વાવેતર હતું એમાં આપણે કટર મારી દીધું છે મિત્રો, કારણ કે જે સખત વરસાદ પડ્યો હતો ને એના હિસાબે ડુંગળીની જે પાકમાં જે ઉત્પાદન લેવાનું જે આપણે સપનું જોયું હતું એ સપનું મિત્રો રોળાઈ ગયું ખેડૂતનું, કારણ કે દરેક ખેડૂતને નુકસાન જે થયું છે એ ખેડૂત ખેડૂત જ જાણી શકે છે. મિત્રો, તમે મગફળી હોય, સોયાબીન હોય, ડુંગળી હોય, કપાસ હોય કે કોઈ પણ પાક હોય, એમાં સોએ સો ટકા ખેડૂતને જે આ દસ દિવસ વરસાદ થયો છે એમાં નુકસાન થયું છે. સરકાર કાંઈક જાહેરાત પણ કરે છે કે એકર દીઠ બાવીસ હજાર રૂપિયા દેવાના, પણ મિત્રો જે એકર એક એકરના છ વીઘા થાય છે અને વીઘે ત્રણ હજાર રૂપિયા જેવું આશરે થાય છે. તો મિત્રો, મારે સરકારને એટલું જ કહેવાનું કે ત્રણ હજાર રૂપિયા જે વીઘે આપે છે એ ત્રણ હજાર રૂપિયામાં કશું એ ખેડૂને થવા નથું નથી, દાળિયાનું પણ ન થાય મિત્રો, કારણ કે જે મિત્રો ખેતી કરતા હોય છે એને ખબર જ હોય છે કે ત્રણ હજાર રૂપિયામાં કશું પણ ન થાય. એટલે એક સરકારને રજૂઆત છે કે સરકારને જે કાંઈ ખેડૂતને જે પાક નુકસાનનું વળતર દેવું હોય વહેલી તકે આપે અને કોઈ જાતના બીજા કોઈ જાતના નખરા ન કરે મિત્રો, કારણ કે ખેડૂતને ખબર હોય છે ખેડૂત કેમ મોલ પકવે છે અને એક વીઘે જે એણે ત્રણ હજાર રૂપિયા આપે છે, પણ મિત્રો ત્રણ હજારે કશું નથી થતું. એક વીઘે મિનિમમ ખેડૂતને પચાસ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે મિત્રો, કારણ કે અત્યારે મોંઘવારી એવી છે, દાડી એવી છે, બિયારણ ખાતર બધાયના ભાવ એવા છે, તો ત્રણ હજાર રૂપિયા કાંઈ ન થાય. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, જે કાંઈ સરકાર નુકસાન આપે છે પાક નુકસાન એ આપણે લઈ લેવાનું છે મિત્રો, કારણ કે આપણે સિઝન હાર્યા છીએ, કાંઈ વરસ નથી હાર્યા મિત્રો. આપણે ફરીવાર પાછું સાહસ કરશું ને સાહસ વિધા વિનાની સિદ્ધિ નકામી છે મિત્રો. મહેનત કરતા રહીશું અને આગળ ને આગળ વધતા રહીશું મિત્રો, કારણ કે ઈશ્વર અને ભગવાન કણમાંથી મણ બનાવીને આપે છે ખેડૂતને. કારણ કે મિત્રો ખેડૂતો વાવીને વહી આવે છે, પછી પાછળ પશુ પંખી જે માલઢોર રેઢિયાર બધું ખાય છે, છતાં પણ ખેડૂત સહન કરતો આવે છે અને તોય છતાં એને ભગવાન ઘણું બધું આપે છે મિત્રો. ખેતરના ખૂણામાંથી પણ ખેડૂતને ભગવાન ઘણું આપે છે. એટલે ખેડૂત હંમેશા કોઈ દી નિરાશ નથી થતો મિત્રો, કારણ કે જે ખેડૂત સહન કરે છે ને એવો તો આ દુનિયામાં કોઈ નથી સહન કરતો મિત્રો. કારણ કે ખેડૂત પાસે જે સહન શક્તિ છે ને એવી સહન શક્તિ કોઈ પાસે નથી મિત્રો. કારણ કે એક બિઝનેસમેન હોય કે કોઈ મોટો વેપારી હોય કે કોઈ ધંધાર્થી હોય કે કોઈ દુકાનવાળો, નાની દુકાનવાળો હોય, જો એને મંદી પડે અને કાંઈ પણ નુકસાન થાય તો મિત્રો આડાઅવળા પગલાં ભરી લે છે એ અને પાછળ પરિવારનો વિચાર નથી કરતો, આત્મહત્યાઓ કરી લે છે.
ગમે એવી પરિસ્થિતિ આવી જાય મિત્રો, પણ કોઈ જાતનું આડાઅવળું પગલું ન ભરવું, આત્મહત્યા ન કરવી અને એકવાર પરિવારનો અને માવતરનો વિચાર કરવો મિત્રો. કારણ કે આ તો બધોય ધંધા એવા છે, ખોટ નુકસાન નફો બધું થયા કરે. તો જય દ્વારકાધીશ. વિડીયો સારો લાગ્યો શેર કરજો, કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.